Hello friend, welcome back to Kokila's kitchen. આજે આપણે બનાવીશું ઘઉંના જાડા લોટનો શીરો. એના માટે આપણે જોઈ લઈએ ઇન્ગ્રીડિયન્ટ્સ. તો સૌપ્રથમ મેં અહીંયા ઘઉંનો આ રીતનો જાડો લોટ લેવાનો છે. આ રીતનો ભાખરીથી થોડો જાડો અને રોટલીથી પણ થોડો જાડો એવો આપણે આવો ઘઉંનો ભેડકું જેને કહેવામાં આવે છે એ આપણે લોટ લઈ લીધો છે. એક વાટકી એ પ્રમાણમાં જ આપણે એટલી ખાંડ લેવાની છે ને એટલું જ ઘી લેવાનું છે. અને ડેકોરેશન માટે, ગાર્નિશ કરવા માટે અહીંયા કાજુ બદામના સ્લાઇસ કરીને મેં આ રીતે કટ કરીને રાખી છે. તો સૌપ્રથમ આપણે એક કડાઈ લઈશું. કડાઈને ગરમ થવા મેં મૂકી દીધી છે. એમાં આપણે જેટલા પ્રમાણમાં લોટ લીધો છે એ પ્રમાણમાં આપણે ઘી લઈ લઈશું. તો આ રીતે એક વાટકી ઘી, આપણું ઘી ગરમ થાય એટલે એમાં આપણે આ લોટ લઈ લઈશું. જાડો લોટ લેવાનો, એને આ રીતે શેકી લઈશું ઘીમાં. મીડિયમ ટુ સ્લો ફ્લેમ રાખી અને આપણે ઘીમાં આ રીતે શેકી લેવાનો છે લોટને. આ રીતે મીડિયમ ટુ સ્લો ફ્લેમ રાખી અને આપણે આ રીતે લોટને શેકી લેવાનો છે. એનો કલર બી એકદમ શેકાઈ જશે એટલે એકદમ એનો કલર બદલાઈ જાય છે અને સ્મેલ પણ આવવા લાગે છે, એટલે સમજી લેવાનું કે આપણો લોટ પરફેક્ટ શેકાઈ ગયો છે. હવે આપણે આ રીતે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખી અને પછી આપણે આ બાજુ મેં પાણી પણ ગરમ થવા મૂકી દીધું હતું. સામે આપણે બે વાટકી પાણી લેવાનું છે. એક વાટકી લોટ હોય તો સમથિંગ એક ગ્લાસ જેટલું પાણી થાય. તો એ રીતે ગરમ થાય પાણી. દૂધમાં પણ તમે બનાવી શકો છો, એ મહાપ્રસાદ કહેવાય છે. દૂધમાં આપણે બનાવીએ અને આપણે શીરો કહીશું. તો આ રીતે પાણી ગરમ હોય એ જ આપણે પાણી અંદર લઈ લઈશું અને એને નાખી દઈશું આ રીતે. તમે જુઓ છો, થોડા છાંટા ઉઠશે પણ આ રીતે ધીરે ધીરે પાણી બધું લઈ લઈશું. પછી આ પાણી એકદમ બળી જાય પછી જ આપણે એમાં ખાંડ ઉમેરવાની છે. અમુક ટિપ્સને ધ્યાન રાખશો તો સરસ મજાનો આપણો શીરો બને છે. પાણી બળી જાય પછી જ આપણે ખાંડને લઈશું. આમાં ઘી ઉમટવા લાગે પછી આપણે ખાંડને નાખીશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ મજાનું આપણું ઘી છૂટું પડી ગયું છે. તમે જુઓ, આ રીતે આ ઘી છૂટું પડે પછી જ આપણે ખાંડ ઉમેરવાની. જો પાણીનો ભાગ હશે અને તમે ખાંડ ઉમેરશો તો આપણો શીરો એકદમ ચીકણો થઈ જાય છે. એટલા માટે આપણે આ ટિપ્સને ખાસ ફોલો કરવાની છે કે આ એકદમ ઘી આપણું છૂટું પડ્યા પછી જ આપણે એમાં ખાંડ ઉમેરીશું. તો આ લોટના પ્રમાણમાં મેં આ ખાંડ લીધી હતી. તો મને એકદમ ગળ્યો અમારા ઘરમાં બધાને નથી ભાવતો, તો હું અડધી જ ખાંડ લઉં છું. જેવું તમે ગળ્યું મોડું ખાતા હોય એ પ્રમાણે તમે ગળપણનું માપ લઈ શકો છો. આ રીતે ખાંડ આપણે એકદમ મિક્સ થઈ જશે. આનું પણ પાણી ખાંડનું એકદમ બળી જાય પછી જ આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની. ધીરે ધીરે આ રીતે હલાવતા જવાનું, એટલે આપણી ખાંડ એકદમ અંદર મિક્સ થઈ જશે. અત્યારે શ્રાવણ મહિનામાં જીવંતિકાના વ્રત ચાલે છે, તો બધા જરૂર આ રીતે શીરો બનાવીને વ્રતમાં લઈ શકે છે. પ્રસાદ તરીકે પણ એનો ઉપયોગ કરી શકાય છે. તો તમે જુઓ, સરસ મજાનું આપણું ઘી એકદમ છૂટું પડી ગયું અને આ રીતે જુઓ, બિલકુલ છૂટો છૂટો આપણે ચિકાસ વગરનો એકદમ આપણો શીરો તૈયાર થઈને રેડી થઈ ગયો છે. છેલ્લે આપણે લઈ લઈશું. તમે જે આપણને ડ્રાયફ્રૂટ્સ ભાવતા હોય તમે નાખી શકો છો. મેં અહીંયા બદામ લીધી છે, તો આ રીતે બદામથી સરસ મજાનો આપણે એને ગાર્નિશ કરી દીધો છે. તો છે ને સુંદર મજાનો આપણો આ ઘઉંના લોટનો શીરો. તો મારી રેસીપી ગમી હોય તો જરૂરથી બધા લાઈક કરજો, ગ્રુપમાં શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ ના કરી હોય તો અવશ્ય કરી લેજો. Thank you for watching.